સીતારામ બધાને. તો મજામાં બધા? સારું, તો આપણે ફરીથી આવી ગયા રૂપલબેનને ઘેર છાયામાં. તો છાયામાં નવો માલ આવે ગયો, બહેનોની જો કોઈની જોતો હોય ને તો તાત્કાલિક રૂપલબેનને ઘેર વિઝિટ કરજો ને તાત્કાલિક ઓર્ડર પણ કરજો. ને હું તમને નમૂના બતાવવા સાડીઓના. આ છે બાંધણી રામા કલરની અને મરૂન કલરની. કાપડ તો ફૂલ લચકાવાળું, એકદમ જવાબદારીવાળું છે ફૂલ. જો એકદમ મરૂન કલરની બોર્ડર છે બાંધણીમાં. આ છે ઝેરી લીલી, ઝેરી લીલી કલરની સાડી છે અને એકદમ બાંધણી છે. આમ તો બાંધણી જ છે, મરૂન કલરનો બોર્ડર છે. બહુ સરસ સાડી છે, એકદમ હેવારિયા કલરની, મરૂન કલરની બોર્ડર છે. તો હું તમને જલ્દી બતાવી દઉં, હું કામ કે પછી ઝાઝા નમૂના ન જોવાય, વિડીયો મોટો થઈ જાય ને એટલે. આ છે બીટ કલર કેરીવાળી, જો બહુ સરસ છે, જો એકદમ મસ્ત. કાપડ તો એકદમ લચકાવાળું છે ને બધી જવાબદારી કાપડની લઈએ. અને રૂપલબેનને ઘેર જેની જોતી હોય ને એના નંબર આપેલા છે આમાં રૂપલબેનના, એનો જ કોન્ટેક કરજો. મને ફોન કરો એનો વાંધો નહીં, પણ રૂપલબેનની કરો તો તમને પાકી માહિતી મળી જાય. આ તો ફૂલ વજનવાળું ને એકદમ સરસ છે. રામા કલરની બોર્ડર છે અને બ્લુ કલરની સાડી છે, પટોરા ટાઈપની સાડી છે. જો બહુ મસ્ત કાપડ છે એકદમ, જો આમ પડ્યું હોય તો ખબર પડે એવું લચકાવાળું કાપડ છે. જો આ બ્લાઉઝ છે દુધિયા કલરનું. આવી તો ઘણી બધી સાડી આપણા પાસે છે. આ છે પટોરું, જો મહેંદી કલરનું, એકદમ સરસ મહેંદી કલરનું પટોરું છે. જો ને આખું આ પટોરું છે, આ પાલવ છે ને આ મહેંદી કલરની બોર્ડર છે ને ગાળા બોર્ડરનું પટોરું છે. બહુ સરસ છે, કાપડ હેવી છે, ફૂલ લચકાદાર છે. આપણે નાનો મોટો પ્રસંગ હોય તો પણ આપણે પહેરવામાં સરસ લાગે અને કંટાળો પણ તમને ન આવે. જો આ બાટલી કલર છે, જો કેટલી સરસ છે. જો બાટલી કલરમાં છે અને બોર્ડર પણ બાટલી કલરની છે અને એકદમ જરીની ઝીણી ઝીણી લાઇનિંગ આપેલી છે. તો જેને જોતી હોય ને તો વહેલા તે પહેલાં તમે ઓર્ડર કરજો.
પાછા આવ્યા હતા ₹100. ના કર્યા હતા.
ઓહો, આ છે રામા કલર, એકદમ સરસ. આમાં બીટ કલર હમણાં બતાવ્યો તો એ, અને આ છે આપણે રામા કલર, બહુ સરસ છે રામા કલર, કેરી કેરી વાળી અને ઝીણી ઝીણા ફૂલ આપેલા છે.
તો આ પણ બાંધણી છે મહેંદી કલરમાં ને કાપડમાં બધુંય, કોઈ પણ કાપડ જોવાની જરૂર નથી, કાપડ તો બધુંય ગેરંટીવાળું અને લચકાદાર કાપડ છે. જુઓ તમે, એકદમ મસ્ત ફૂલ હેવી કાપડ. ભલે સાંધો છે પણ તમે પાટલીમાં આવી જાય સાંધો, તો જો કોઈને લેવી હોય ને તો પાટલીમાં સાંધો આવી જાય. અને ક્યાંય પહેરી હોય તો તમને બે માણસ પૂછે કે બેન સાડી બાંધણી તમે ક્યાંથી લીધી, એવું કાપડ સરસ આપણું છે, ફૂલ જવાબદારીવાળું હો. તો આ પણ મરૂન કલર છે અને બ્લેક કલર છે. જો આ બધુંય લચકા કાપડ છે, ફૂલ હેવી. આ અત્યારે 800, 900, 800ની આ સાડી આખી મળે છે. ખાલી સાડીમાં વચ્ચે પાટલીમાં જ હાંધો આવે, હાંધો કોઈમાં નડતો નથી આપણે, એ રીતે દેખાય પણ નહીં. તો આ મરૂન ને બ્લેક કલર છે. આ છે બીટ કલર ને આ છે જેકાર્ડ બોર્ડર ને બાંધણી છે બીટ કલરની. તો આમાં પણ ઘણા બધા કલર છે આપણે પાસે. જો હું તમને બતાવી દઉં, આકડીએ એક એક કરીને બધી બતાવી. આ કેરીવાળી સાડી છે, જો કેટલી મસ્ત છે, ગ્રીન કલરની કેરી કેરીવાળી ડિઝાઇન આપેલી છે, નીચે આપણે બોર્ડર આપેલી છે, કોઈ છાપણી કે કોઈ વસ્તુને ને એકદમ લસકાવાળું કાપડ છે ને ધોયે તોય ખરાબ ન થાય એવી સાડીઓ છે બધી. આ પણ ગુલાબી કલર છે જેકાર્ડ બોર્ડરમાં, જો ગુલાબી કલરમાં જેકાર્ડ બોર્ડરમાં બહુ મસ્ત સાડી છે. જો એકદમ સરસ છે. આ છે બાંધણી જેકાર્ડ બોર્ડરમાં, રામા કલરની મર્જન્ટા કલર બાંધણી છે, બહુ સરસ છે મર્જન્ટા કલર. તો એટલી સરસ લાગે ને કે એની વાત પૂછોમાં, આપણી નાના મોટા પ્રસંગમાં પહેરી હોય, સમાજમાં જમવા જવું હોય તો પણ આ સાડી પહેરી હોય ને તો તમને કંટાળો જ ન આવે. અને જો કોઈને દેવા લેવા જોતી હોય ને તોય આપણે સાડી છે, ફ્રેશ સાડી પણ છે, એ પણ રિઝનેબલ ભાવ હું હમણાં તમને બતાવી, એ પણ તમારે જોતી હોય તો પછી કોઈને દેવા લેવા તોય મળશે તમને. આ બાંધણી છે અને નીચે જરીની લાઇનિંગો આપેલી છે, બોર્ડર આપેલી છે. આ છે ગ્રીન કલરની બાંધણી, ઝેરી ગ્રીન. જો બહુ મસ્ત. એક વખત તમે છે ને રૂપલબેનને ઘેર કોન્ટેક કરો અને મુલાકાત કરો તો સાડીઓની ખબર પડે કે કેવી રૂપલબેનની ઘરે સાડી આવી છે. એક જોતા એક ભૂલો એવી સાડીઓ છે બધી. જો આ તમે આમ છે ને નજીકથી જોવો ને તો જ તમને ખ્યાલ આવે. આમાં જરીની બોર્ડર આપેલી છે, જો અહીંયા એકદમ બ્લુ કલરની, જો તો બહુ સરસ છે. આ બ્લુ કલરનું ફ્લાવર છે અને આ બ્લાઉઝ છે, જો બહુ સરસ છે, લચકા કાપડમાં જ છે. બધી સાડી એવી સરસ છે ને કે આપણે મન થઈ જાય કે આપણે આ રાખવીએ, પણ રાખે રાખે દ્રવ કરી લીધો પછી સાડી વરે કેટલીક પહેરવી ન હોય તો ખજાનો છે સાડીનો. જો.
આ છે મર્જન્ટા કલર, આ પણ છે એકદમ. ને આ છે આપણે ફ્લાવર ને બીટ ઓલા મર્જન્ટા કલરમાં છે હાડી. ને આમાં તમને હાડી પાલવ બતાવે. આ પાલવ છે, આ પટોરું છે, બધી બાજુ પટોરાની ડિઝાઇન આપેલી છે ને વચ્ચે છે ને ગાળા બોર્ડર છે. જો એકદમ સરસ છે ને આનો પાલવ પણ બહુ મસ્ત છે. આ છે લેરિયામાં મરૂન, ગ્રીન અને લીલું. જો લેરિયું છે, જો બહુ સરસ છે લેરિયું. બાંધણી ભેગી છે, નીચે બાંધણી આપેલી છે, એની ડિઝાઇન બાંધણીની છે, બાકી આખું લેરિયું છે. આ પણ બાંધણી છે, એકદમ ઝેરી લીલી અને મરૂન. જો બહુ સરસ છે બધી સાડી. આ જેકાર્ડ બોર્ડરમાં છે, પચરંગી જેવી છે, સરસ છે બધી. એક એક જોતા એક ભૂલી એવી. હું તમને જલ્દી જલ્દી બતાવી દઉં, કારણ કે જલ્દી બતાવીશ ને તો જ તમને આ સાડી જોવા મળશે. આ જેકાર્ડ બોર્ડર છે ઝેરી લીલામાં. જો અત્યારે તમને બ્લેક લાગતી છે, પણ ઝેરી લીલા કલરમાં આ છે, જેકાર્ડ બોર્ડરમાં બાંધણી છે. બધાયનું કાપડ ફૂલ હેવી છે. જો આ એવી છે મહેંદી. આ એનો પાલવ છે, જો કેટલો મસ્ત પાલવ છે. જો આ પાલવ છે, બહુ સરસ સાડી છે, ફૂલ લચકાવાળી છે. ધોકા મારીને ધોવો ના તોય પણ ખરાબ ન થાય એવી બધી સાડી છે. ને રૂપલબેનને ઘેર તમારે જેણી લેવી હોય ના એનો બધું આપણે નંબર આપી દીધા. નંબરથી આપણી સરનામું એ લોકો તમે ફોન કરજો એટલે સરનામું તમને આપી દે. ને આવી રીતે બધી સાડી છે ને સાડી ફૂલ લચકાદાર છે. ને સારું, તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને બેલ આઈ બટન દબાવજો.